નિર્દોષ લોકો પર દાદાગીરી કરીને રોબ જમાવતા ઈસમને વરાછા પોલીસે જાહેરમાં બે હાથ જોડીને કરગરતો કર્યો. સુરતના વરાછા વિસ્તારના અભયનગરમાં દાદાગીરી કરનાર રાણાદેવ સાટિયાનો સરઘસ નીકળ્યો. રાણાદેવ સાટિયાએ એક યુવકને જાહેર રસ્તા પર ઢોરમાર માર્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયોને લઈને વરાછા પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી. આરોપીને કાયદાનું ભાન કરાવવા તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું. લોકો સામે રોબ જમાવીને પોતાનો સિંહ સમજનાર પોલીસની વચ્ચે બિલાડો બની ગયો. એક સમયે લોકો તે સાથે જાહેરમાં મારામારી કરનાર રાણા દેવા પોલીસની હાજરીમાં બે હાથ જોડીને કરગરતો જોવા મળ્યો. રાણાદેવ સાઠિયા રોબ જમાવવા લોકો સાથે અવારનવાર મારામારી કરતો હોવાનું પણ સામે આવ્યું છે. અગાઉ પણ તેની સામે ત્રણથી ચાર ગુના પોલીસ ચોપડે નોંધાયા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.